નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે સામાજિક વિજ્ઞાન ધોરણ 6 પાઠ 10 પૃથ્વીના આવરણો સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. જો મિત્રો પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1. તમારા ગામ કે શહેરમાં નિરંતર વૃક્ષો કાપવાથી કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? A ozone, B oxygen, C nitrogen, D hydrogen. તો સાચો જવાબ બી ઓક્સિજન. વધુ વૃક્ષો કાપવાથી ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટતું જાય. 2. વહેલી સવારે સમુદ્ર કિનારાના હવામાં કયા વાયુનું પ્રમાણ વધારે હોય છે? A carbon dioxide, B nitrogen, C oxygen, D ozone. તો સવારે ઓઝોનનું પ્રમાણ વધુ હોય છે. પ્રશ્ન 3, મોબાઈલ પર અમે વાતચીત કરો છો તો તે કયા આવરણને આભારી છે? એ મૃદાવરણ, બી જલાવરણ, સી વાતાવરણ, ડી જીવાવરણ. તો આપણે જે મોબાઈલ પર વાત કરીએ છીએ એ વાતાવરણને આભારી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સામાન્ય રીતે 1 કિલોમીટર ઊંડાઈએ જતાં લગભગ 30 સેલ્સિયસ તાપમાન વધે છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? એ મૃદાવરણ, બી જલાવરણ, સી વાતાવરણ, ડી જીવાવરણ. તો સાચો જવાબ એ મૃદાવરણ. પ્રશ્ન 5, મીઠું એ કયા આવરણની ભેટ છે? એ જલાવરણ, બી મૃદાવરણ, સી એ અને બી બંને અને ડી એક પણ નહીં. તો સાચો જવાબ સી એ અને બી બંને, જલાવરણ અને મૃદાવરણ. પ્રશ્ન 6, ઉદ્યોગથી ચાલતા વાહનોની અવરજવરવાળા વિસ્તારોમાં કયા વાયુનું પ્રમાણ વધારે હોય છે? A nitrogen, B oxygen, C carbon monoxide, D ozone. તો જે જગ્યાએ વાહનોની અવરજવર વધુ હોય ત્યાં કાર્બન મોનોક્સાઇડ વધુ હોય, એટલે સાચો જવાબ આવે સી. 7. ઓક્સિજન વાયુના જલદપણાને કયો વાયુ મંદ કરે છે? A ozone, B nitrogen, C carbon dioxide, D helium. તો વિદ્યાર્થી મિત્રોમાં સાચો જવાબ આવે નાઇટ્રોજન બી. પ્રશ્ન 2, ખાલી જગ્યાઓ પૂરો. 1. સૌર પરિવારનો ખાલી જગ્યા ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે. તો એમાં જવાબ આવે પૃથ્વી. 2. પૃથ્વી પરના વિશાળ જળ વિસ્તાર ધરાવતા ભાગોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 3, મૃદા શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો મૃદા શબ્દનો અર્થ માટી થાય છે.
4. પૃથ્વી સપાટીનો લગભગ ખાલી જગ્યા જેટલો ભાગ જલાવરણથી ઘેરાયેલો છે. તો જવાબ 71%. 2. ખડકોના પીગળેલા દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો જવાબ મેગ્મા. પ્રશ્ન 3. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. તો જવાબ સાચું, આ વિધાન સાચું છે. 2. પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં જળ વિસ્તારનું પ્રમાણ ઓછું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે, કારણ કે જળ વિસ્તાર 71% છે અને ભૂમિ વિસ્તાર 29% છે. 3. જીવાવરણનું અસ્તિત્વ માનવ પર આધારિત છે. તો આ વિધાન ખોટું છે. 4. તળેટીથી શિખર તરફ ઊંચે જતા હવા ઘટ થતી જાય છે. તો આ વિધાન ખોટું છે. 5. ઊંડા સમુદ્રમાં પૃથ્વીની પોપડો પાતળો હોય છે. તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 4. જોડકા જોડો. તો મિત્રો, વિભાગ એ અને વિભાગ બી આપેલા છે. એ વિભાગની સામે બી વિભાગમાંથી જે સાચા જવાબ હોય તે આપણે લખવાના છે. તો 1, મૃદાવરણ. તો મૃદાવરણમાં જવાબ આવે બી, સજીવોનું નિવાસસ્થાન. 2, જલાવરણ. જલાવરણમાં સાચો જવાબ આવે ડી, સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે છે. 3, વાતાવરણ. તો એમાં સાચો જવાબ એ, એકબીજા સાથેની વાતચીતનો અવાજ તમે મારા થકી સાંભળી શકો છો. 4, જીવાવરણ. તેમાં સાચો જવાબ ઈ, નાના જંતુથી લઈ વિશાળ સજીવોનું બનેલું છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતાઓ જણાવો. જવાબ: તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, હવા, પાણી અને જમીન હોવાથી જીવસૃષ્ટિ વસે છે. પૃથ્વી સૂર્ય પરિવારનો ત્રીજો ગ્રહ છે. તો મિત્રો, તમામ ગ્રહ જે આપણા છે એમાંથી ખાલી પૃથ્વી જ એવી છે કે જેના પર આ તમામ વસ્તુ ઉપલબ્ધ છે, જેના કારણે ત્યાં જીવસૃષ્ટિ છે. 2. વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? જવાબ: વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચોતરફ ફેલાવે છે. તેથી સૂર્યોદય થતાં પૃથ્વી પર અચાનક અજવાળું થતું નથી કે સૂર્યાસ્ત પછી અચાનક અંધારું થતું નથી. 3. વાતાવરણમાં કયા કયા ઘટકો હોય છે? તો વાતાવરણમાં ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ જેવા વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ વગેરે રહેલા હોય છે.
4. રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શાથી શક્ય બને છે? જવાબ, અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વીની સપાટી પર પાછા ફરે છે. આથી રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શક્ય બને છે. 5. વાતાવરણ પ્રદૂષિત થવાના કોઈપણ બે પરિબળો જણાવો. જવાબ, 1. વાહનોનો નીકળતો ધુમાડો અને કારખાનામાંથી નીકળતો ધુમાડો. 6. તમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? તો જવાબ, મારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ ફેક્ટરીઓના ઝેરી પાણી અને ઘરના ગટરના પાણીથી થાય છે. નદીમાં કચરો નાખવાથી પણ થાય છે. 7. વાતાવરણને દૂષિત થતું અટકાવવાના ઉપાયો જણાવો. જવાબ, વધુમાં વધુ વૃક્ષો વાવવા, સ્વચ્છ ઇંધણનો ઉપયોગ કરવો અને વાહનોની નિયમિત સર્વિસ કરાવવી. પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં ત્યાં સળગાવવો નહીં. પ્રશ્ન 6. ટૂંક નોંધ લખો. 1. જલાવરણ. પૃથ્વી સપાટી પરના પાણીથી ઘેરાયેલા ભાગોને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સમુદ્રો, નદીઓ, તળાવો અને સરોવરોનો સમાવેશ થાય છે. પૃથ્વીની સપાટીના લગભગ 71% ભાગ પર જલાવરણ ફેલાયેલું છે. પૃથ્વી પર 4 મુખ્ય મહાસાગરો છે: પેસિફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક. કુલ પાણીમાંથી 97% ખારું અને માત્ર 3% પાણી મીઠું છે, જેમાંથી 1% પાણી જીવસૃષ્ટિ માટે ઉપયોગી છે. 2. જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહેવામાં આવે છે. સૌર પરિવારમાં માત્ર પૃથ્વી જીવાવરણ ધરાવે છે. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. પૃથ્વી પરના તમામ ખોરાક અને અન્ય જરૂરિયાતો જીવાવરણમાંથી મળે છે. માનવ જીવનનું અસ્તિત્વ અને જીવન નિર્વાહ જીવાવરણ પર આધારિત છે. 3. પ્રદૂષણ. માનવી પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોનો ઉપયોગ દ્વારા પોતાની જરૂરિયાતો સંતોષે છે. મહાત્મા ગાંધીએ કહ્યું છે કે આ માનવીય પ્રવૃત્તિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની જે ક્રિયા છે તેને પ્રદૂષણ કહે છે. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષક કહે છે. માનવી કુદરતી સંસાધનો અતિશય અને અવિવેકપૂર્ણ ઉપયોગ કરે ત્યારે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. માનવ વિકાસની તીવ્ર ઝંખના, ઔદ્યોગિકરણ અને યાંત્રિકરણ પર્યાવરણને પ્રદૂષિત કરવા માટે જવાબદાર છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. 1. આપણા જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? જવાબ: મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવને મૃદાવરણના જળ સ્ત્રોતમાંથી પાણી મળે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે તેમજ ઉદ્યોગ ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. 2. જમીનનું પ્રદૂષણ અટકાવવા તમે શું કરશો?
જવાબ: જમીનનું પ્રદૂષણ અટકાવવા માટે કચરો જમીન પર ન ફેંકી કચરાપેટીમાં નાખીશ. પ્લાસ્ટિકના બદલે કુદરતી પદાર્થોનો ઉપયોગ કરીશ. ઉપયોગ થયેલ વસ્તુઓનો પુનઃ ઉપયોગ કરીશ. વૃક્ષો વાવીશ અને વૃક્ષો જાળવવા યોગદાન આપીશ. 3. વાતાવરણનું મહત્વ સમજાવો. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. ઓઝોન ઘણો સ્ફૂર્તિદાયક છે. વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા કમ સૂર્યપ્રકાશને ચોતરફ ફેલાવે છે. પ્રશ્ન 8. નીચે આપેલા વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે જે શબ્દો આપેલા છે એના 4 આવરણોમાં વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો હવે આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ટેબલ આપેલું છે, એમાં 4 આવરણો લખેલા છે: મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. તો મૃદાવરણમાં ઉપરના જે શબ્દો હતા એમાં પર્વત, ખીણો, રણપ્રદેશ અને મેદાનો આવે. ત્યારબાદ જલાવરણ, તો જલાવરણમાં નદી, સમુદ્ર, તળાવ અને સરોવર આવે. વાતાવરણ, તો વાતાવરણમાં વાયુઓ, ઓક્સિજન, વાદળ અને ધુમાડો. ત્યારબાદ જીવાવરણ, તો જીવાવરણમાં પ્રાણીઓ, વૃક્ષો, માછલી અને વનસ્પતિઓ. ત્યારબાદ મિત્રો, નીચે એક નોંધ આપેલી છે પ્રવૃત્તિ કરીને. તો એમાં એક, તમારી આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવતી બાબતોની નોંધ તમારી નોટબુકમાં કરો. અને 2, વર્ગખંડમાં જૂથ બનાવી પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયોની ચર્ચા કરો. આ મિત્રો તમારે સ્કૂલમાં અથવા શાળામાં આ પ્રવૃત્તિ કરવાની છે, જે તમારા શિક્ષક દ્વારા કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો તથા બીજા ગ્રુપમાં શેર કરો. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અમારી ચેનલ પરના અવનવા વિડીયોની માહિતી મળતી રહે. Thank you.